તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસરમા ગણેશ વિસર્જનની 100 જેટલી મૂર્તિઓનું જંબુસરના નાગેશ્વર તળાવમાં શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લાના એસપી મયુર ચાવડા જંબુસરમાં હાજર રહ્યા. સમગ્ર જંબુસરમાં ડ્રોન કેમેરાથી નજર રાખવામાં આવી. જંબુસર આમોદ ધારાસભ્ય દેવકિશોર સ્વામી તેમજ જંબુસર તાલુકા પંચાયતના પ્રમુખ નીતિન પટેલે ગણેશજીના દર્શન કરી, ફુલહાર વિધિ કરી આશીર્વાદ લીધા હતા. મોટી સંખ્યામાં ભક્તો ગણેશ વિસર્જનની યાત્રામાં જોડાયા હતા. ડીજેના તાલ સાથે ઝૂમી ઉઠ્યા હતા. જંબુસરમાં મુસ્લિમ સમાજના આગેવાનોએ ગણેશ યાત્રાનું સ્વાગત કર્યું હતું, જે કોમી એકતાની મિસાલ બની હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના ભાગરૂપે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો હતો. રફીક માલિકનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
આજે જંબુસર ખાતે ગણેશજીના વિસર્જનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. ગણેશજીની શોભાયાત્રા જંબુસર ટાઉનમાંથી પસાર થઈ અને વિસર્જનવાળી જગ્યાએ જઈ રહ્યા છે, ત્યારે જ્યારે મોટી સંખ્યામાં લોકો જોડાયા છે, પોલીસનો બંદોબસ્ત ખૂબ જ મોટી સંખ્યામાં છે. જે સભા, સરઘસને વરઘોડા નીકળી રહ્યા છે, તમામ સાથે પોલીસનું ડિપ્લોયમેન્ટ છે. એ ઉપરાંત અમુક લોકેશન ઉપર કે જ્યાં થોડી સંવેદનશીલતા વધારે છે, એ જગ્યા ઉપર ધાબા પોઈન્ટ ઉપર પોલીસ છે અને ડ્રોનથી પણ ચેકિંગ થઈ રહ્યું છે. આ તમામ જગ્યાઓ પર ચેકિંગનો મુખ્ય ઉદ્દેશ આ કાર્યક્રમ શાંતિથી પતે અને લોકો ઉજવણી કરે અને કોઈ લો એન્ડ ઓર્ડરનો પ્રશ્નો ના થાય તે માટેનું છે. કાર્યક્રમ પૂરો થાય ત્યાં સુધી પોલીસ ખડે પગે રહેશે.